એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
ભત્રીજા, ચોરી કરવા જવાનો.
બોલો કાકા. ચોખા
આપા કાલ નક્કી કરી ગણો.
ચોરી ક્યાં જાવું? ઓહો, હા હા કાકા, આટલી ઉંમરે તમને શું ઉજી યાર?
કરીએ હળો અત્યારે.
અત્યારે કરવું?
ઓહો.
અને હું કેવું, કોક મારે તો પણ હું તો હંગાત કરવા નહીં રહું પણ.
હા, પણ હું બેઠો ના.
એટલે એ તો હાલ તો કોક કે, હાલ તો કહી દઈએ, પણ એવો સમય આવે ને એ કોઈ બાપો જન થતો નહીં.
અરે આમાં મૂચી તમને નહીં જતો રહું હું.
હા, સાચી વાત.
નહીં, સાચી વાત.
લ્યો તારી હાલો, ખરેખર હાલો તાર ચોરી કરવા.
હા, હેડો.
આજ તો ચોરી કરવી જ છે ફાઇનલ.
હા, હેડો.
તો પછી હજુ તને આમ આમ જાવ ધજંગ ધજંગ હજુ ચોરી છે પણ પહેરવા પછી બા મારે પહેરવાની પડે.
ચપ્પલ તો પહેરવો પડે. ચોર આવા તો દોડીને નાહવા ના પડે કોટમ પડે.
હે મા કાકો હેજો ભાઈ ચોરી કરવા. હું કે આવું ન કરી જ દઈએ તને તને બહાર આવી જાય
કરવી જ છે હેડો.
હા, તારે અત્યારે રખાડું કરવા જવાનું છે ને મોડું થઈ ગયું છે ને મારે જવું પડશે.
ચોરી.
એટલે મને લાગે છે આ તો ગામમાં કોઈ ભેગો ના ચોર પડી ગયા છે એટલે જવું તો પડશે, નકર પૈસા નહીં મળે યાર. આપણે તો ડોશીએ કીધું છે કે મારે પૈસા લઈને આવવું પડશે હો.
આજ તો આપણે ગામમાં ફરવા જવાનું હે ને, અમાર પંકજભાઈ તો દેખાતા નહીં. આ ઈવાનું ઘર આવી ગયું તો નહીં દેખાતા. ચો જ્યાં? હા, આજ તો જોવું પડશે. આહા, પંકજભાઈ બાઈક લાયા.
આવો આવો હજી.
આયા. હેડો ગામમાં રખડવા જઈએ.
મોડો થઈ ગયો એટલા મોડા?
તાનો આટલા મોડે જવું પડે, આપણે ગામમાં રખડવા જવું પડે.
ના લે, ગમું ચોર બોમ ફરે નહીં જાવ.
ના, આપણે તો રખડેલ કહેવાય. હેડો જઈએ, હેડો જલ્દી આપણે જઈએ રખડવા અને પછી જોઈએ કે ગામમાં.
લેડો તો માટો મારતા આવીએ.
ભત્રીજા,
બોલા બોલા કાકા.
કેટલા રહ્યો તું તો?
હા કાકા આવ્યો. એ કાકા પડો પડો, હા બચી ગયો.
હા, કે ચોરી કરવા જાવ અને હજી હેડેક થાય નહીં, શું કરશે તાણે?
એ ના કાકા, એ તો ખાવામાં બધા ખાઈ ગયો અને પરોઠ તો એમને હાલ.
હા, તે ખાવાનું આવો તો તાર કાજી શું કરી દીધું? ખાઈ ગયો એટલું બધું.
એ હે કાકા, આવું લબડી યાર.
હે સ્યાટર ભત્રીજા લઈ લો.
હું કેવા ક્યાં તો
સ્યાટર લ્યા, લઈ લેવા દેજે.
કોકનું હોય તો બાપડાનું
હા, કર્યું આપણે ચોરી કરવા તો નીકળ્યા. હા, ઠંડી વાહે મને પહેરવા દેજે.
ચોરી કરવાની પણ પ્યારી તો દ્યો. પ્યાલો મુહૂર્ત વાંચી શું કેવું કાકા?
હા, પેલો મોરો તો હતી કા ભત્રીજા,
તાનો તાનો પેજો પેજો. હા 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 હા.
મને ટાઢ વાહે તારો બા,
એ નહીં કાકા, તમે ચેટરમાં જબરજસ્ત લાગો હું ગરન ચોકન
તારી નજર ના લાગે.
ના જા ના લાગી યાર કાકા. આપણે બે તો દિલ્હી ચોરી કરવા નીકળી તો ઓ મુહૂર્ત થયું.
આપણો અથી મુહૂર્ત થયું હવે તો પેલે કોઈક આગળ મળે
આપણે ઓમ જવાનું ઓમ ઓય જવાનું ચોરી કરવા.
નીકળી જાઓ
કાકા
કે આપણે હળો ચારના બહાર પડી બધું લઈ ગઈ હોય
ચાર ના લઈ જવાય.
તે આપણે બેસે કેટલી નહીં, આપણે નહીં કે નહીં.
ચાર હું કેવું કાકા, ખાટલો લઈ જાઓ
આટલા હું આ ચાર કેટલા ની દસ હજારની ચાર હે.
કાકા. વાય ચારમાં તો પણ કોને ઉપર ઉપર કરશે?
આપણે આખો દાડો ઉપાડ ઉપાડ કરી દો.
આશી રાત ના ઉપર ચા નહીં લે, કોક બીજું લઈએ, કોક હારવો હોય કે આટલું લઈ જાઉં હારી પતરું.
તું નાસ્તા દે, કોકનું બાઈક બાઈક ખોલજી.
બાઈક બાઈક બાઈકમાં ના મજા, બાઈક કોને આવડે?
બાઈક તો તારા પાસે ચલો બે લાખનું બાઈક આવે.
પણ કોને આવડે? આપણે બે હોવા તો પણ હોપી હોય.
આ ધચેલી જઈને લઈ જાવ બે દાડા.
હું હું કહું, મારે કેવો વિચાર છે ખબર?
એ તો ધચેલી જઈને બે દાડા લઈ જજો.
પેલી આપણા બાજુ આજુબાજુનું ગામ ને પેલી ભેંસો આવી ખબર?
બેસ્યો
હું ભેંસો છું અહીં, હું ભેંસો ચોરી.
બેસ્યો જે ડાલા બાલા કોઈ સેટિંગ નહીં
એ દારૂ ના કરાય, ચોરી કરવા છે, દોરી લઈ જવી પડે.
દોરીને.
હું એ આછી લઈ ગઈ કાકા, બોરો પડ્યો, ભેંસના ખવડાવવા નહીં લઈ જવું પડે.
હા, પણ બે હાથે લઈ જાઓ હેડ ને. હા, હજી બી બેસે લીધી ને બોરો ખોળા એટલે કહો તો એટલે અહીં બાઈક પડી છે કોકનું,
ઓહો ના, ઓહો ભૂલી ગયા કાકા, બાઈક બાઈક લઈ જવું.
લે લે
લુગડા બુગડા કાકા, ચાવી નહીં
તું ચાલુ કરજે, બાઈક લઈ જઈએ.
ચાલુ એમ તો થાય, ચાવી નહીં પણ
એટલે ચાલુ થાલે લે ને ધચેલી આવે બે દાડા.
ચાવી થાય ઉભા શું કર થાય કરી
એટલે થાલે ધચેલી લઈ જાય બે દાડા હેડ ને.
ઉભા કાકા, કાકા ચાવી નહીં, લોચા માર્યા.
હમ એટલે ધચેલી લઈ જઈએ.
આપણે ધસીને લઈ જવું પડે પણ એ વાફી જો યાર, આપણે તો કેટલું ગામ ત્રણ કિલોમીટર દૂર.
હા, અલ્યા તું આગળ ખાલી ગેન્ડર હે ને, હું ચીને ધચેલું હેડ ને.
ગાડી તો એક નંબર હો, ટકોરા જેવી જોઈ ખાલી. આ ચેક
તું આગળ ખાલી ગેન્ડર હે, હું ચીને ધચેલું હેડ.
આવું નહીં જવું, આ તો આગળ મીટરે નહીં, ટોપું નહીં. હું કયો જવા દઈએ ગાડી તો ગાડી તો આમ ટકા ટકા કાકા બેસીને કરીએ ગાડી ટકા ટકા, પણ આપણે આવડતી નહીં.
તારા તારા અવાજ હતા. હવે બેસેનું કરીએ છે, બેસેનું ચોરી કરવાનું ચાલુ કરો.
એ રહ્યું પેલી રહ્યું, આપણે ભેંસો લઈ લઈએ ને ભેંસો.
ના હવે બેસેનું કરો, બેસેનું બેસ્યો ને બે ત્રણ લઈ જાઓ ને, આપણે કોમ થઈ જાય.
ઓહો તાણ અહીંયા કાકા.
તારે જવાનું ભાગ્યો ને ભેંસોનું હો રાખવા જવાનું કીધું શેઠને, તે મોડું થઈ ગયું. કોઈ કેના તો સારી વાત ના કરે, મારે તો હલારે એવું થઈ જા. ડોશીએ ઘેર બોલ બોલ કરે કે જાવું તો પડશે આજ. હવે ભેંસોનો તબેલો થઈ ગયો, ભેંસો જોઈ પણ હાલ ચોરી બોરી કેવી થાય યાર. નકામ હા શેઠ બોલે છે. આ ભેંસ તો સહી હોય, ગોળી ભેંસ દૂધ ખા ખા કરાય હોવાનું તે અમને તો થોડી આપતા નહીં. અને આ ઈવાની કા કાબરી રેલી આ છે ઈવાની પાડી, એટલે ભેંસ ના બધું કમ્પ્લીટ જ છે. હવે જાવ પછી પેલા ઢાલિયામાં સારું કીધું ઊંઘવાનું, નકર મારે તો ઠંડી ઠરી જવું પડે. હવે જાવ પછી ઢાલિયામાં કીધું છે એટલે ઊંઘવાનું તે ભાઈ ઊંઘવું પડશે. અને પેલા બે બે જોઈને એટલે કોઈ દો વાંધો હદ નહીં. હમણાં વળી ઊભો થઈએ બે અઢી વાગે. આ શેડું ખોલ્યું જા દે અંદર, કૂતરો કૂતરો આવે તે વાંકી દે દેજે. પછી ગાયો બાયો ના આવે એવાની ચાર વાય પડી તે પછી દે દે, નકર પછી શેઠોની આઈને બોલશે હવારે. હવે મોચે શેઠ તો વગી મેલીને જતા નહીં, વળી આવે તે બે રે પછી કોને કે વગી મેલો, મને લઈ જા દે ઢાળી એમ.
આ શું આ બે આયા ભાઈ. હાલ તો જોઈ તો ચોરીઓ થાય હે. અને ડોહી હોય તો કઈ ના કહું ઊંઘી રહેજે સાપરામ. અને હું આવ્યો કોરે મોરે ટાટ પત્રી મારી દીધી અને વાય જાળી મારી દીધી પેલું વાયર ને અને ટાટીઓ મારી દીધો. હવે કોઈ વાંધો નહીં, બે છે તો બે છે તો બે છે ને આપણે ઊંઘવા દેવા. અરે અરે હાય, અરે હાય.
હા પંકજભાઈ, આપણે તો ગામમાં જઈને આવતા રહ્યા.
હા.
આ અંધારું થઈ ગયો ને તે ઠંડી વાય.
ઓહો ઓહો.
મને ફોનમાં જોવા દેજે કેટલા વાગ્યા.
એ તમે કઈ ફોન લાયા?
મા કાકાએ લઈ આલ્યો,
કઈ આમ કઈ લાયા?
બે દાડા થયા.
લેવા તો આપણે ગલ્લે જઈએ તાન.
હવે હેડો પેલા પૈસા બંધ ગલ્લા જઈને આવીએ.
ના, પછી પણ ગલ્લે નહીં, પેલા મુલચંદ Banka ગલ્લે જઈએ.
ઓ વાહ, ના પેલો આપણે જૂના ભાઈ બનો હતા એ રહ્યા.
ઓહો ઓહો, હેડ લેડ.
હારું હેડજો. આજ તો જવું છે, વના જ ગલ્લા જવું છે.
એ મોબાઈલ હંતા દે, ચોર પર લૂંટી દે.
ઓ લે નહીં, વાહ, મોબાઈલ મૂકવા દેજો ને, ચોર બોલ લઈ જા.
ઓહો ઓહો ઓહો.
ચોર ખીજા મૂકવા દે. હા, ચોર ખીજા મેં માટે ચોર ખીજા. હા તાના ચોર ને ખબર ના પડે હો.
હા, લેડો તો. અલે અરે તો જાય લે.
લે આરે તો જાય ભાઈ. લે જોવા દેજો મુझे.
અલે
હા, આરે કોણ લે જોવું પડશે હો આપણે.
શીખર ઓ મોટી યાર,
ઓ યાર, તમે ક્યાં ગામના વાલે?
અમે તો એના કે તમે ક્યાં ગામના?
અમે ના
અમે ભૂલા પડ્યા,
આ
અમે ભૂલા પડ્યા યાર, ગામમાં ગયા તા કા બાર ગામ જઈએ કે ભૂલા પડી ગયા.
રસ્તો દળતો ને ભૂલા પડ્યા અમે.
મને લાગે અરે બે ચોર તો સજ, પણ ખોટું બોલવાનું તો માહિરા પાહા હો.
ઓહો
અરે આ ચોરનું નક્કી ના કહેવાય.
ઓહો, આપણો આનો પીછો કરવો પડશે.
હોવે
હા હા, ઓકે.
ઓ યાર, તમે તો એક આમ જો ને એક આમ જો, શું કરો યાર?
કોઈ નહીં
પણ તમે તો ને
ભત્રીજા, આનો બહુ ડખો લાગે મને.
ઓ કાકા, હું કહું જો પકડાઈ તો ગયા ને તો મોર બોલાવશે.
હમ હમ હમ
અરે ધરે મને એવું લાગે યાર.
ના બો ના બોલા તો હું બેઠો ને, પણ
એ તો બેઠ્યા તો ખરી વાત, પણ અરે
પણ આપણે તો ચોરી કરવા આયા. આપણે તો ખાલી એને કીધું ને કે અમે ભૂલા પડે એમ કીધું. હું તો ચોરી કરવા શું કીધું હું?
અને અરે છો અને અરે છોકરા કેવા ખબર, પાયલોટ લાગી યાર, મને મગજના પાવરફુલ લાગી યાર.
અલે હું એના કરતી પાવરફુલ.
એમ સાચી વાત છે, પણ નક્કી ના કહેવાય તો હાચવજો હો ને. શું કીધું?
હા હેડો.
તો ના આવો મોટી.
તો એને અમે ભૂલા પડ્યા, તમે જોજો,
એટલે ભૂલા પડ્યા અલ્યા કામ તો
એટલે
અમારે જવાનું મોડું થાય, અમે જઈએ તાન.
ના ના ના
હારું જો તા જા દે,
હા
પંકજભાઈ,
જા દે.
તમે જો, અમે આવીએ.
અરે પા ચોર તો સજ નક્કી.
તને ખબર નહીં પડતી. ઓહન જા દે, આપણે પાછળથી જઈએ વઠો વઠો.
હા
હા, ભેંસો બેસો સોળે ને તો પછી પકડી રંગે હાથ.
એવું
ઓહો, એવું કરી.
જજો કાકા, આપણે મોડું થાય યાર બાર ગામ.
લે તા સારું,
હારું જો તાન.
હા આવજો તાન, અમારે મોડું થાય જવાનું.
હારું હારું
મોડું થઈ ગયું.
આપણે જોવું તો છે,
હા, જા દે.
આપણે જોઈએ આટલા હંતા.
આપણે અમને જઈએ. પેલા.
પેલા છોકરા ભાઈ ગયા કા તો કે ગમો બમો કહી દે તો આપણું તો મોર બોલી જવાના.
મારે ભાડે તો ગયા પણ કોઈ નવું ના કરે તો સારી વાત છે.
એ તો કેવું
કઈ ના આપણે ફરી કોઈ મેળ તો પડે નહીં.
અને આ તો સીધો કાકા આપણે ચોરીમાં કોનું મોટું જોયું હોય ને તે કોઈ ખબર પડે.
આપણે ઘેરથી તો સકર નતા થયા પેલા.
ઓહો, સકન તો કોઈના થયા નહીં
ત્યાં હોય એક વંડો હોય જે ભાડા હતી જતા આઈએ.
ચોકન.
હોય
પણ હું કેવું તો એ મેર આવ્યો નહીં, આપણે બધું ફર્યા બરોબર.
એ કણ બેસી બેસી બોધા ને તે મેળા આવતા જતા હેડ.
હા, પણ મેં મને તો કેવું લાગે આપણે હવે ઘેર જતા ને સારું હતું.
ના ઘેર તો નહીં જાવ, ચોરી કર્યા વગર તો
પણ આપણે હું કેવું ચો ખાલી હાથ તો ગયા નહીં, કદી ગયા જ નહીં.
કદી યાદ નહીં. ચોરી કર્યા વગર મેળ નહીં આવે.
એ તો કેવું હજુ તને ચોક તમારા બાર હાથે એટલું ફરી લઈએ, ચોરી તો કરીએ પણ તો મળતું નહીં એટલે યાર શું કરવાનું?
હે જતા જતા તો ખરા. ના ચોરી તો કરી જ સાથ. જો કઈ ના ફર ફર કરીએ. પણ હું ભત્રીજા જો તને કહું એમ કરવાનું
હમ હા, કોઈ વાંધો નહીં, તમે ક્યાં એમ કરે હું તો હા એ તો કેવું લે આવ્યું આવ્યું હોય કે જવાનું
એ કરવું તો પડશે. પેણા આ કઈ ના ફરી નહીં દેખાતો ને ભત્રીજા આટલા જ છે લે હારી.
આવ્યો ચાલ્યો જારીએ.
હા હારી હોય બેસ્યો તો હોય જ બધી ફોર્મમાં બધી.
ઓવા કાકા હું ખોલાવું, લે લે લાકડી, કશો વાંધો નહીં, મોય તું બરોબર.
અરે હું ખોલું લ્યા, હું કહું હું તારે કરવાનું હોય તું આ ઊભો રહી. હા ઊભો રહી, પણ મને મૂકી આગળ ને લઈને જા કે જાતો ના.
હા હા, ના હાર હાર કશો વાંધો નહીં.
બેસે તો હું હાલત લઈને આવું.
તાણ તાણ
બે ત્રણ બધી છોડી લાવું હાલ જે હોય. બેસે બેસે કોઈ નહીં મારે તો રખડી રખડી થાય છે ભત્રીજા કાકોને બે જણા.
કોણ અલ્યા?
એ માવડી ઉઠ્યો લે ભત્રીજા.
મારા કાકો સમજ્યો, મારે આબુ પડી. મારા કાકો શીખે તમે દોડતો દોડતો જતો.
અલે
કાકો તો છે લે, કાકા કોણ લ્યા તમે મને તમ પકડ્યો?
અલે ભાઈ, હું તારા કાકો નહીં.
અરે મારા મારા કાકા તો તોરી પાકડી દે, શેકડી પાકડી વાળો કયો હાલે મળ્યા હલકા તો મળ્યા. કાકા કોને છોડ્યો?
એ શું કરવા આવ્યા તા લે તમે?
મને છોડ્યો, હું ધોબલા વાડી હોય
ઢોબલો પાડી નાખજો. હોય શું કરવા આવ્યા તો રાતનો?
કોઈને મારો કાકો મને લાવતો હોય કા તમે કોણ હો?
અરે ભાઈ, હું તો એનો ધણી છું, આ ધારિયા વાળાનો છું, ભેંસો રાખું છું હોય બધી.
લગભગ લગભગ મારો કાકો ડુંભાર ચોપી મને ભાઈ મિની જતો રે. હવે બળવાનો વારો આવે ભત્રીજા. લે કાકા છોડતી યાર
ના, હવે હું મારા શેઠને બોલાય.
છે હવે તમારી શેઠ.
ઓવે
હા
ઓવે, એનું બધું ભાગ્યો હું એનો.
મને છોડ દે, મને જવા દે હલકા.
તને નહીં જવા દેવું એમ તો.
ત્યાં હું કાલ ના ત્યાં ત્યાં તમે જવા દો મને.
ના, એમનો ના જવા દેવાય. હવે તમને પકડીને મારવાના છે.
માજો અરે કાકો છે મને છોડતો નહીં હલકા, મોટા આવ્યું મોર બોલાવશે. અરે જવા દે મને.
તમે કેટલા જણા હતા લે?
હા કોઈ ના મનમાં કાકો બે તો નતા, મારા કાકો તો રફુ ચકર જતો ને.
તમે કેટલા જણા હતા?
હા
પણ તારા કાકો ચો હતા?
કે ચો જતો રહ્યો આમ જો દોરે હું વાયકન આવતો રહ્યો હોય. જવા દે યાર કાકા, જવા દે.
ના, એમને થોડો જવા દેવાય.
એ કાકા યા બે હાથ જોડ મને જવા દે કે યાર,
હા, ના, હાથ ના દો તો બોડું જોડજે.
બોડું બધું જોડ પણ જવા દે મને.
ના ના, મેરા યાર.
પણ યાર છોડો તો ખરી. અરે પેલા માલફા જેવું મોઢું લઈને તો બાથે પડ્યો, છોડતો હોય નહીં લગા દે. અરે કાકા
અજુભાઈ, આપણે ટ્રેન તો આ તને
હા,
એ મને જવા દે
હા
મને પેલો બેનો વિશ્વાસ નહીં થતો.
લે કાકા. ઓવા મને જવા દે કાકા.
હા,
પેલા બે ચોરા છે એનો વિશ્વાસ નહીં થતો.
સાચી વાત. આહા,
એ
એટલે હેડજી
હેડવા દે.
જવા દે, જવા દે લે
હે
આહા,
મને કાકા, જવા દે લે.
નહીં જાવ દ્યો.
બસ દીપુભા વારા વારા હલો થાયા.
અને
જોવા દેજો જલ્દી.
જલ્દી દોડજો. ચી બાજુ હલે શાડ્યું નહીં.
ઓવા લે કાકા, જવા દે યાર મને.
જીવા છાડે નહીં દેખાતા. એ
નહીં જાવ દ્યો.
લ્યા,
લે, આહા, આ તો ઠે
અને અલ્યા ભલું થાય તારું કાકા, તેમ લોહીનો તરસ્યો થયો.
ઠે આવો યાર.
હા
અરે અરે અરે
જલ્દી દોડ.
અલ્યા
આહા,
દીપુબા કોણ આવ્યું?
શી ખબર યાર,
અલ્યા
અરે કોણ?
હું તો ઓય બેહતો અને આયા રે ઓય કણ.
હા હા મારી મારી સોગન, એક તો તમે બીજા બે બાઘડ બિલ્લા કે ચીકા ભાઈ ના તો મૂળ બોલવાના મારી સોગન.
પંકજભાઈ, ઓ પંકજભાઈ, આ તો
અને
આ તો પેલો
આ તો છોકરો, આ તો પેલો કાકો ભત્રીજો જેવા નતા લાગતા બે જણા.
ઉહા લે ટોલિયા, તું હું કરો વાકર આયો કર મુઢા.
એ લાગે.
પકડ.
મારો લેવો ના, અરે મારી ભેંસો ચોરી કરવા આવ્યો તો.
આહા, મને તો કીધું.
અહીંયા મને મારો કાકો આજ મોર બોલાયા હો ગરાની સોગન.
એ મારો ના બધો પેલા એને બધો.
મારો લેવાનો ના, બધા ના યાર, કોકનું ખાના થાય ને મરી જાય યાર.
મને ટોલ્યો ટોલ્યો કહેતો હતો.
મારો યાર વાન,
અલ્યા
મારો લે, મારો લે, મારો લેવો ના, મારો તમે તા
એ બા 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 બધા ના મરે.
અરે
બધે બધી દે.
મધ્ય તા બે.
સાચું કહું,
તારી
મારો લે,
હવાર ગમ ભેગું કરશું.
મારો કાકો મેરી જતો રહ્યો, મને માર્યા છે.
મારો લેવો ના.
ઢીબુબા આના કાતે ડોહો હતો.
હા,
ડોહો બા જતા રે યાર.
તો તમારે તમારે મને
ઓહો,
મારી મારી સોગન, અરે મને તને મારા હવે મુએ તો કોક કરું, કોક કલ્યાણ
ઊંઘમાં જતો રહ્યો ગો મગજ કાકોડી મેલી જતો રહ્યો.
શી ખબર હે? ન ખબર યાર, આ શું કર્યું ખબર?
થાય તો.
હા,
અરે કુદી રોય પડે.
ઓય હું ચોર હું લે,
અલે આ યાર, આ તો મારો મને
હું ચોર હું લે, માથા બારે ઉભા ઉભા કાકા લે કાકા કાકા બોલતા નહીં એકલા એ કોઈ ચોર માં કાકા હાથમાં નાખી દે.
અલે
જવા દે
નહીં જવા દેવા લ્યા.
મારી મારી જોગા ગરાન જોગા હલકા મારા પ્લાન દોડાવવા પડશે, નકર હલકા તો મોર બોલી જવાના. કોક કરવું પડે પછી.
અલ્યા પકડો લ્યા.
તમે ત્રણ હોય તો થઈ ગયા, હું એકલો તો Banka કાફી ઉડ્યો, ખબર પડતી નહીં.
અલ્યા
ઢીબુબા પકડજો.
અલે
સમય જોઈ, હવે સમય જોઈ નાઈ જાવ પછી, નકર મરી જા.
જતો રહા. લે તારી
આહા, તો
ચો જલે.
ઉભા ભરો લે છોકરો, ભરો ભરો. મારી મારી છોકરાને તમે આયા ને એના પેલા એવો હું માર્યો, એવો માર્યો ખતરનાક માર.
તો ભાઈ,
અને તમે કઈ જોયા તા વાન?
આ તો પેલો અવાજ આવતો હતો ને એટલા. વાહ, વાત કહું તમને, આવો અન તો આ જબ્બો મારે માર્યા છે બા પંકજભાઈ.
હમ માર. ઓ ઓ ઓ
હું કરો આ તો છોકરા એકલા એકલા?
કીધું તમને માર્યા છે મને.
ના, મારા ઘરાની સોગન મને નહીં માર્યા. અને એક વાત કહું, હું મારા કાકાની સોગન કદી ખોટી નહીં ખાતો યાર.
ના હોય
તાણ
તો તો આરે લાગે માર તો નહીં ખાધી હોય, પણ એમ તો થોડી થોડી તો થાપ ખાધી છે.
ઓહો યાર, એને ચાર પાંચ ચોરી ને એને મને બે ચાર ચોરી.
ના હોય.
તાણ એ
માર્યા છે આમ તો.
હા હા,
એક વાત કહું, તમે આઈ ગયા ને હારું છું ને મને એકલા ના
સાચી વાત હે.
તમે અહીંયા તો યાર સારું થયું.
એ તો આ તો અમે આયા તો સારું કર્યું.
અને પાછો જેવો હતો ખબી હતો મોટો તારને છીસી કર ચોરી ચોરી કનું જી ખવડાય તું.
હા ઓવે શી ખબર. અને એક વાત કહું, હવે તમે જોયો મારું ઊંઘું યાર થાક્યો હું તો આખા બપોરનો તાનો
હા
હા, રોડો.
કોમ કરવા ગયો એટલે.
હારું હેડો તાન.
હારું હેડો આવજો તાન.
હા હા.
આવજો પંકુભાઈ.
હા, ઢીબુ બાજુ
હારું હેડો. એક વાત કહું, જિંદગી કોઈ બધા તો વસ્તુ સો રૂપિયાનું મળ્યું આવ્યું હેડજે વેઠવા થા મુઢે યાર.
અમે નીકળી.
હારું કરી ગયો આવ્યો તે ઈ મને સો રૂપિયાનું મળ્યું હેડજે ઊંઘવા દેવો. અરે અરે અરે.
મારે છે ભત્રીજો છે કે તો કઈ નો વાર જો કીધું તું હમું ના કે ઊંધું કરીને બેઠા છે કે તો કઈ નો વાર જોઈને બેઠો છે કે હજી તો આવ્યો નહીં. કે કેટલા રહ્યા હોય છે કે હવે કઈ નો વાર જોઈને બેસી રહ્યો. હા, ભત્રીજો આવ્યો લે.
એ કાકા ઓય યાર, તમે તો મોડા યાર.
તાણા મોણે તો હું ઢોરી ગયા અમે.
ઓય પેલા કોઈ શીખો ચો કાકો તો મારી મારી છોકરા કોઈ મને માર્યો હોય પેલા કાકા યાર.
કોને?
તમે તો હું યાર મારા પેલું કોઈ ખખાઈને આવતા રહ્યા હતા ને, કોઈ મને માર્યો હોય ભોડાના ભોડાનું ચો યાર.
એટલે હું તો હતો લે, એકણ તો હતો હું,
હું એક કિલોમીટર દોડીને આવતા રહ્યા, મારી કે ઈકન બેઠો હતો હું યાર.
એકણ હતો લે.
હું હતા ઈકન હું હું ટોકા પાડે હું હું ડાયલોગ નતો મારે વાયકન કીધું એવો સમય ના કે કોઈ કાકો હગો ના થાય.
તે ટોકો તો પાડો તો મને કાલે.
અને તમે યાર તમે કે હું બેઠ્યો બેઠ્યો મને કોઈ પેલા ગરદન ગરદો ગુંદ બોધી કાઢે ને એ પેલા કાકા યાર.
કોને?
અને એ એક તો હતો, વાળી બીજા બે આયા.
બીજા વળી બે કોણ હતા વળી?
એ પેલા છોકરા હોવામાં નતા મને આપણા રોડ પર એ રહ્યા બે હોય, રહ્યા બે જણા આયા.
પેલા પેલા પૂછતા રે
તે કોઈ મને ત્રણ જણા થયા મારે. એમ પછી હું શું કર્યું ખબર? હું કીધું ના, હું મારા કાકાને ઈકન પ્લે કરું, મારા કાકાને હા ઈવન ઈકન પ્લે કરું કે એટલે કે હું એ તાન ચોર જ છું કે. પછી મગજ દોને પછી ત્રણને મારીને હા ના કઈ નાખતો રહ્યો.
ચાર કરી વળી તે
તાને એ બચી ગયો. હું તમે તો સોરાવા ના આવે મને તો એ તો શું કહેતા અને શું કહેતા ખબર કે ગામમાં વરઘોડું કાઢું તારું.
એમ કઈને બચી તો એમ કઈને બચી તો જ્યાં આગળ હાનું વરઘોડું કાઢે એમ ને
એ રહ્યા ગધાડા પર કે વરઘોડું કાઢું, કાળું મોઢું કઈ ચોરી કરવા આવે એમાં.
તે હવે ચોકડા અત્યારે ગધાડો હાથે ગધાડા પર વરઘોડું કાઢે. આપણે કાલે વળી ચોરી કરવા જવાનું વળી.
એ જે મને એવું કેવું ખરે કાકા તો તો યાર હવે ગયા તો મને બૈરામ બૈરા હુજવારી કાઢ્યા.
તે આપણે કાલે ચોરી કરવા જાવ, એકણ જ જાવ.
હું ઈકન તો ના આવું હું તો કદી હવે મને અત્યારે મેં હજી યાર ઓય કાચી કન અડધન બધે ચોપડાવો યાર, મારે દુખાવો દુખાવો કરી દીધો હવે તાને હું.
તે તું ના હું એકલો જઈએ.